જમ્મુ અને કાશ્મીરમાં કુદરતનો કહેર ત્રાટક્યો છે. ભારે વરસાદ અને વાદળ ફાટવાની ઘટનાઓએ ચારે તરફ તબાહી મચાવી છે. ભૂસ્ખલનને કારણે અનેક રસ્તાઓ બ્લોક થઈ ગયા છે, જેના લીધે અનેક પ્રવાસીઓ મુશ્કેલીમાં મુકાયા છે.
અત્યંત દુઃખ સાથે જણાવવાનું કે આ કુદરતી આપદામાં ત્રણ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. સેંકડો વાહનો કાટમાળ અને કાદવમાં દબાયા છે અને લગભગ બસો પચાસ જેટલા મકાનોને નુકસાન પહોંચ્યું છે.
આ મુશ્કેલ પરિસ્થિતિમાં ગુજરાતના પચાસથી વધુ પ્રવાસીઓ પણ ફસાયા હોવાના સમાચાર મળી રહ્યા છે. રવિવારે રામબનમાં વાદળ ફાટવા અને ભૂસ્ખલનના કારણે ગાંધીનગરના ત્રીસ અને બનાસકાંઠાના વીસ પ્રવાસીઓ અટવાયા છે. તેઓ શ્રીનગરથી બસમાં પરત ફરી રહ્યા હતા, ત્યારે ભારે વરસાદ અને ભૂસ્ખલને તેમની મુસાફરીમાં વિક્ષેપ ઊભો કર્યો.
બનાસકાંઠાના કલેક્ટરે તાત્કાલિક રામબન જિલ્લા કલેક્ટરનો સંપર્ક કર્યો છે અને ફસાયેલા તમામ ગુજરાતીઓને સલામત સ્થળે ખસેડવાની ખાતરી આપવામાં આવી છે. બનાસકાંઠા પ્રશાસન દ્વારા તમામ લોકો સુરક્ષિત હોવાનો દાવો કરવામાં આવ્યો છે અને હાલ રામબન પ્રશાસને તમામને રાત માટે નજીકની સુરક્ષિત ઇમારતમાં ખસેડ્યા હતા.
રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે સરકાર તમામ ગુજરાતીઓને સુરક્ષિત રીતે પરત લાવવા માટે સતત પ્રયત્નશીલ છે. જમ્મુમાં ફસાયેલા તમામ ગુજરાતીઓ સાથે સંપર્ક જાળવવામાં આવી રહ્યો છે અને જમ્મુ કાશ્મીર પોલીસ ગુજરાત પોલીસ સાથે સંકલનમાં કામ કરી રહી છે. રાજ્યનો ગૃહ વિભાગ આ પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યો છે.
જમ્મુ શ્રીનગર નેશનલ હાઇવે પર નાશરી અને બનિહાલ વચ્ચે લગભગ એક ડઝન જેટલા સ્થળોએ ભૂસ્ખલન થયું છે, જેના કારણે વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે. નદીઓ અને નાળાઓ ભયજનક રીતે છલકાઈ રહ્યા છે અને ધર્મકુંડ ગામમાં ચાલીસ ઘરોને ભારે નુકસાન પહોંચ્યું છે. મોબાઈલ ટાવરને નુકસાન થવાથી ટેલિકોમ્યુનિકેશન સેવાઓ પણ ખોરવાઈ ગઈ છે.
આજે પણ જમ્મુમાં વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને ખરાબ હવામાનને કારણે ખીણની તમામ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. જે પ્રવાસીઓ હાલમાં જમ્મુ કાશ્મીરના પ્રવાસે છે, ખાસ કરીને શ્રીનગર, ગુલમર્ગ, સોનમર્ગ અને પહેલગામમાં રોકાયેલા છે, તેઓને હવામાનની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અત્યંત સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવે છે.
ભારે વરસાદના કારણે રસ્તાઓ બ્લોક થઈ શકે છે અને વાહન વ્યવહાર ખોરવાઈ શકે છે. કાશ્મીર પોલીસે પણ જમ્મુ અને શ્રીનગર તરફના પ્રવાસીઓને પોતાની મુસાફરી હાલ પૂરતી સ્થગિત કરવાની અથવા તો સુરક્ષિત સ્થળોએ રોકાઈ જવાની સૂચના આપી છે.